કોર્પોરેટરો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હોવાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગવા પહોંચ્યા હતા પરંતુ રાબેતા મુજબ જ મેયરે અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરોની તેમની ચેમ્બરની બહાર રાહ જોડાવી હતી તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકરોએ રામધૂન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો તો પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગયો હતો અને અમાનવીય રીતે સૌ કોર્પોરેટરો અને પદાધિકારીઓને ઉંચકી અને લઈ જઈ ડિટેઇન કર્યા હતા ડિટેઇન થયેલા કોર્પોરેટરોમાં વિપક્ષ નેતા પાયલ સાંકરિયા ઉપનેતા મહેશભાઈ અણગઢ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા કોર્પોરેટરો વિપુલ સુહાગી સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અને અન્ય કાર્યકરો હતા તો વિપક્ષ આમ આદમી પાર્ટીએ આ ઘટના બાદ મેયર ઉપર આરોપ લગાવ્યો હતો કે તેઓ પોતાનું મનસ્વીપણું બતાવે છે અને લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તો લોકશાહીમાં પ્રજાના હિતના પ્રશ્નોના જવાબ આપવા મેયર બંધાયેલા છે મેયર તેમાં પોતાના મનના કાયદા થોપે તે ન ચલાવી શકાય સામાન્ય સભામાં કોર્પોરેટરોને સવાલો પૂછવાનો બીપીએમસી એક્ટ મુજબ હક છે આ હક ઉપર તરાપ મારી અને લોકશાહી ઉપર મેયર સીધો હુમલો કરી રહ્યા છે અને પોતાને કાયદાથી પણ ઉપર સમજી રહ્યા છે ઉપનેતા મહેશ અણઘાડે જણાવ્યું હતું કે મેયરે ના ભૂલવું જોઈએ કે તે જનતાના સેવક છે માલિક નથી પાલિકા કોઈના બાપ દાદાની પેઢી નથી અહીં કાયદા મુજબ કામ થાય નહીં કે જો હુકમથી આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રત્નીકાંત વાઘાણીએ આ મુદ્દે જણાવ્યું હતું કે અમે વિપક્ષ આમ આદમી પાર્ટી મેયરની લોકશાહી ઉપરના આ હુમલાનો સખત વિરોધ અને નિંદા કરીએ છીએ કોર્પોરેશનમાં કોર્પોરેટર વિધાનસભામાં ધારાસભ્ય અને સંસદમાં સાંસદને સવાલો પૂછવાનો બંધારણીય હક મળેલ છે તો આ રોકવાવાળા મેયર કોણ